નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરુની બજાર અંગે. તો આગામી દિવસોમાં જીરુની બજારની સ્થિતિ શું રહેશે, હાલની સ્થિતિ શું છે અને આગામી માર્ચ વાયદો શું કહી રહ્યો છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો જીરુની બજાર છે તે ધીમે ધીમે નીચે આવી રહી છે અને ખાસ કરીને હવે જીરુનો પાકવાનો સમય પણ નજીક આવી રહ્યો છે. જેમ જેમ સમય જશે તેમ તેમ હવે માર્કેટિંગ યાર્ડમાં નવા જીરુની આવક છે તેમાં પણ પ્રતિદિન વધારો થતો નજરે પડશે. ત્યારે જીરુનો પાકવાનો સમય આવી ગયો છે ત્યારે બજાર છે તે ધીમે ધીમે નબળી પડતી જઈ રહી છે અને ખાસ કરીને માર્ચ વાયદાની વાત કરીએ તો માર્ચ વાયદો છે તે પણ હવે ઘટીને વીસ હજાર આઠસો ને પચાસ નજીક આવી ગયો છે અને હજી પણ આગામી સમયમાં માર્ચ વાયદો હજી પણ તૂટી અને વીસ હજારના લેવલ સુધી પણ આવી શકે છે તેવી પૂરી સંભાવના દેખાય છે. કારણ કે અત્યારે નિકાસ વેપારો છે તે ખૂબ ઓછા જોવા મળી રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે કે ચીન અને વિયેતનામમાં લુનાર તહેવારની રજા છે અને આ રજાઓને કારણે અત્યારે જીરુના વેપારો ખૂબ જ મંદ જોવા મળી રહ્યા છે. તો આ એક ઇફેક્ટ પણ જોવા મળી રહી છે અને આ લુનાર તહેવારની રજાઓ બાદ જ્યારે જીરુની માંગ કેવી નીકળે છે તેના ઉપર સમગ્ર બજારનો મદાર રહેશે. જો માંગ નીકળશે તો આ સંજોગોમાં બજારને એક પ્રકારનો સપોર્ટ મળી શકે છે અને આ સપોર્ટના લેવલને કારણે જીરુની બજારમાં ઉછાળો જોવા મળે. પરંતુ આ જો માંગ નીકળે તોની વાત છે. હાલની સ્થિતિ પ્રમાણે જે બાયરો છે તે પણ ઊંચા ભાવે જીરું ખરીદવામાં રસ લઈ રહ્યા નથી, કારણ કે હવે નવું જીરું આવવાનું છે. નવા પાકની સ્થિતિ ઓલ ઓવર ઇન્ડિયા લેવલ અને વિવિધ દેશોની સ્થિતિ જોતા જીરુનો પાક સારો થવાની ધારણાઓ અત્યારે જે વેપારીઓ છે તે વ્યક્ત કરી રહ્યા છે અને આના પરિણામે તે લોકો અત્યારે જીરું ખરીદવામાં વધુ ઇન્ટરેસ્ટ ઊંચા ભાવથી નથી દેખાડી રહ્યા. એટલે હાલ જીરુના વેપારો છે તે થોડા ઢીલા જોવા મળી રહ્યા છે અને આને પરિણામે બજારમાં સતત સુસ્તીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ જેમ આવકો વધશે તેમ તેમ બાયરોની એન્ટ્રી પણ થશે, કારણ કે નવા જીરું ખરીદવા માટે વિવિધ વેપારીઓ છે તે આગળ આવશે અને આ સંજોગોમાં જીરુની બજારમાં આગામી સમયમાં નિકાસ વેપારો કેવા થાય અને જીરુની માંગ વિવિધ દેશોમાંથી કેવી આવે તેના પર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેશે. પરંતુ જે માર્ચ વાયદો છે તે હાલ ઘટીને વીસ હજારના સપાટી નજીક પણ આવે તેવું પણ વેપારીઓ કહી રહ્યા છે. હાલ જે માર્ચ વાયદો બંધ થવા સમયે વીસ હજાર આઠસો ને પચાસ નજીક જોવા મળી રહ્યો હતો. એટલે જો વધુ નીચે આવશે માર્ચ વાયદો તો જીરુની બજારમાં પણ આગામી સમયમાં પણ હજી ભાવમાં મોટો ઘટાડો જોવા મળે તો નવાઈ નહીં. આપણે અગાઉ પણ કહ્યું હતું કે જીરુનો બજારનો પાકવાનો સમય આવશે એ સમયગાળા દરમિયાન ભાવ છે તે નીચે જશે, પરંતુ આ ભાવ છે તે ટૂંક સમય માટે નીચે જશે અને ત્યારબાદ થોડા રિકવર થવાની સંભાવના છે. એટલે ત્યારબાદ જીરુની બજારમાં ફરીથી થોડો કરંટ જોવા મળી શકે છે, જે આપણે અગાઉ ઘણા સમય પહેલા માહિતી આપી હતી. આભાર.